અને આ મુંબઈથી બધા જુવાનિયા કેટલા આવ્યા છે? હાથ ઊંચો કરો. મુંબઈથી જુવાનિયા આવ્યા આ બાજુ, આમ બરાબર હાથ ઊંચો કરો. અરે ગૌશાળાનો પ્રોગ્રામ હોય મિત્રો, અહીંથી દુહાની ટીમ શરૂ થાય અને મુંબઈ વાળો દોડીને અહીંયા ગાયની વારે ન આવે તો તો મુંબઈમાં રહ્યા ન રહ્યા કહેવાય. અને એમાંય જુવાનિયા પણ યાદ થમ થડકે મેળી હશે, થમ થડકે મેળી હશે, અનવણ ખેલાણ લગ્યું ખાટ. એ તમે સૌ સજનો અને આ મિત્રો ભલે આવ્યા, એ અમે જોતા તા તમારી વાત.
પણ જેની જોતા અમે જોને વાટ, જેની જોતા અમે વાટ રે, જેની જોતા અમે વાટ, યા સજનો અમને હમાય મળ્યા. એ મળેથી ખુલે અમારા હૈયાના હાથ, એ એને કામ નવ પડે કુજીતણા. ભાઈ ભાઈ,
પણ શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ભલો ગુજરાત,
હા ભેસીભાઈ, હા.
પણ શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ભલો ગુજરાત, પણ વરખામાં ઓલો વાગડ ભલો, એ પાંજો કછડો બારે માં.
પણ રે આ તો ચતુરાઈથી ચિતરેલી અમે બધાય ચાકડા જ રે, પણ ચતુરાઈથી ચિતરેલી આ બધાય ચાકડા જ રે, અન બાંધાતા બારણે જોને બાય એ એમાં હોય જો એવું આય, એ તમે રોજ રે પૂરજો મારવેશી. ભાઈ ભાઈ કચરો ભાઈ, ગૌશાળાના જ્યારે લાભાર્થે આવો લોક ડાયરાનું આયોજન થયું હોય અને કશી માળું જ્યારે બધાય બેઠા હોય અને અભેશીભાઈ જેવા જ્યારે કલાકાર આજે આપણને મળ્યા હોય ત્યારે બીજું તો કાંઈ નહીં પણ માને પ્રાર્થના કરવી પડે કે હે ભગવતી, હે ભેળિયાવાળી, હે 9 લાખ લોબડિયાળી, તું અમારો dayro સફળ કરજે અને આજ ગૌશાળાનું કાર્ય તું પૂરું કરજે. એટલે માને પ્રાર્થના કરીને અભેશીભાઈ શું કહે છે ભગવતીને?
જોતે પ્રણંબા, જોતે પ્રણંબા, જગદંબા આદિ અંબાની શ્રી. જોતે પ્રણંબા જગદંબા આદિ અંબાની શ્રી, વદનમ ગણંબા ચંદ બંબા તેજ તંબા તું ખરી. હોતે હતાકમ, હોતે હતાકમ, હોતે હતાકમ બીર હાકમ બદઈ ડાકમ બામણી. જગમાય પરચો દીટ જાહે રાસિયાવડ રમણી મળી રાસિયાવડ રમણી મળી રાસિયાવડ રમણી.
પણ અમારા કાઠિયાવાડમાં કોક દીક રે, અમારા કાઠિયાવાડમાં કોક દીક તું ભૂલો ન પડજે ભગવાન, પણ થાજે થાજે અમારો મોઘેરો મહેમાન, એ તને સ્વર્ગે બોલાવું ઈશામળા.
મંદિર મહલાતી સબે સુહાતી મેડન ખાતી જજકાતી फिर है जल जाती नींद न आती લખી ન પાતી મોરારી. રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી, તમ ગોકુળ આવો ગિરધારી, તમ ગોકુળ આવો ગિરધારી.
જય જય જગરાયા જય જય જગરાયા જિન મહમાયા જિન સુસકાયા જિન સાયા જિન એ સુબાજિન તૌ માજિન કર તું હાજિન હા હાજી, પણ પ્રીત નિતતાજી નહીં રાજિન વા માતાજીન બાબાજી એ રાજી રાજી હંબર માજી અજાયુ માજી, અંબાજી મળી અજાયુ માજી, અંબાજી મળી અજાયુ માજી, અંબાજી. ભાઈ ભાઈ.
સિંગા વાગે, સિંગા વાગે, સુતા જાગે કાયર ભાગે કામ પડે.
આહા.
રણસિંગા વાગે, રણસિંગા વાગે, રણસિંગા વાગે, સુતા જાગે કાયર ભાગે કામ પડે. દગદગતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી તે ગવડે.
ભાઈ ભાઈ.
મર્દોની હાકે, મર્દોની હાકે, મર્દોની હાકે, ધ્રુજે ધાકે, ધૂળ ફાકે કોઈ લડે.
હા.
એ મેદાને મરવા અફસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે જી, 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 મરદ કસુંબલ.
મરદ કસુંબલ રંગ સડે જી, મરદ કસુંબલ રંગ સડે. પણ ભગવતીને પ્રાર્થના કરે. બધા યુવાનોને મારી વિનંતી છે, આગળ બેસવાની જગ્યા ખાલી છે, આ બાજુ આવે બધાય. બધાય મહેમાનોને ખાસ વિનંતી છે, આગળ વ્યવસ્થા રાખી છે આપના માટે. દરેક યુવાનો બધા ઊભા છે, બધા મિત્રો આ બાજુ આવે એવી મારી વિનંતી છે આપ સૌને. ભાઈ ભાઈ, માને યાદ કરી, ભગવતીને યાદ કરી, 9 લાખ લોબડિયાળીને યાદ કરીને કાર્યક્રમની શરૂઆત કરી. માને પ્રાર્થના કરી, દુઃખ હરણી તું કુળદેવી, આજ કરણી કરજે સહાય, જાહર જુગમાં જીતવા તું મારી પરગટ પીઠડાય. પણ ચતુરાઈથી ચિતરેલ ચાકલા બાંધ્યાતા બારણે અમે બાય, એમાં હોય જો ઉણપ આય તો તમે રંગ પૂરજો માં રવેશી.
મોગલમાં ધીંગો ધણી, મોગલ માને બાપ, હાજા તાજા સૌને સુખી રાખે હવને મોગલનો પ્રતાપ. દેવી દીઘણા તું પાદરે પાદરિયા, હોય જો કફરતણા તો વેલી ટાળે વરવડી. અરજ સુણી યમતણી ભગવતી રેજો ભેર, દૈત વિદારણ દેવીઓ અને માતું કરજો મહેર. મુખ ગંગા શંખ સરસ્વતી જ્યાં થાબળીએ જમના, આજ વાજો પ્રાગવડ મઢડે કે મારી ધન ધન હોનલ માં. જગદંબાને પ્રાર્થના કરી, પણ પ્રાર્થના કરતા વખત માને જગદંબાને ભેળિયાવાળીને એમ કીધું કે હે માં, દરરોજના માટે અમે પ્રાર્થના શું કામ કરી છે? કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા સ્ટેજ છે એ અમારું સરસ્વતીનું મંદિર છે, અને એથી આગળ એમ કહેવું પડે કે માને સ્ટેજ ઉપરથી માને એ માટે યાદ કરી કે હે માં, અમારો તું dayro સફળ કરજે, અમારો કાર્યક્રમ તું સફળ કરજે. અને બીજું એમ પણ કહેવું પડે કે જે શ્રોતા મિત્રો અમારો dayro માણે છે એને સુખ સમૃદ્ધિ અને શાંતિ આપજે, એટલે માને યાદ કરી છે. પણ કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા જ આપ સૌને કહું કે આજ ગૌશાળાના લાભાર્થે લોક dayro છે. આવતીકાલે ગૌશાળાના ઉદ્ઘાટન પ્રસંગ છે. આજનો આ રંગ કસુંબલ લોક dayro છે અને એમાં કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા જ ઘાસના ગોદામ માટે એવા સંતોષ કુમાર કિશન દત્ત દુબે, ગામ કુંભાવના, પ્રયાગ ઇલિયાબાદ, યુપી ઉત્તર પ્રદેશથી પધાર્યા છે. તે 1,51,000 રૂપિયા આપે છે. જોરદાર તાળીથી આજના કાર્યક્રમમાં એને સૌ પ્રથમ વધાવીએ, તાળીના ગડગડાટથી એને વધાવીએ. ધન્યવાદ છે. યુપી થી પધાર્યા છે, વિચાર કરી લેજો. અમારા અભેશીભાઈ કીધું, થમ થડકે મેળી હશે, ખેલણ લાગી ખાટ, અહીંયા બધા સજ્જનો ભલે આવ્યા કે જેની અમે જોતા હતા વાટ. આજ કસીમાડું મુંબઈ થી આવ્યા છે, પરદેશ થી આવ્યા છે, એની અમારે રાહ જોવાની હતી. શું કામ? આજ ગૌશાળાનો લાભાર્થી છે લોક dayro, કાલ ઉદ્ઘાટન પ્રસંગ છે, ત્યારે તમામે તમામ ગૌશાળાનું કાર્ય આજ પૂરું કરીને લોક dayro બંધ કરવો છે, ત્યાં સુધી લોક dayro હકાવવો છે. પણ એ પેલા એમ કેવું પડે કે જેની જોતા હતા અમે વાટ, એ સજ્જનો અમને સામા મળ્યા, મળેથી ખુલે અમારા હૈયાના હાટ, એને કામ ન પડે કુશી તણા. એક એક હાવા જેવા બધા બેઠા છે, ત્યારે એને યાદ કરતા કરતા આજનો લોક dayro આપની સમક્ષ રજૂ કરવો છે. પણ સમગ્ર ગુજરાતના નામાંકિત કલાકારો આજના કાર્યક્રમમાં છે. માને દરરોજ યાદ કરી છે મેં. અમારા કવિ કાગ બાપુ માને એમ કહેતા હોય ભગવતીને કે જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જન્મતી દમતી શકલ પરી તાપતે પગ જગત સૌતન નમતી હતી. આજ ખમકાર કરતી ખોડલીના પથ્થર ગુણ ગાતા રહ્યા, તેદી અણમોલ હાહા અમતણા એ દિવસ ક્યાં જાતા રહ્યા માડી, એ દિવસ ક્યાં જાતા રહ્યા. જેથી ઉજળા વાળી સંધુ બુટ બલાળ બેસરા ચોરાડ કુળમાં દેવ સાપલ કાન સાવજ કરધરા, તેથી સુણી સાદ માત યાવડના આજ રવિરાજ પણ થંભી ગયા. તેથી અણમોલ હાહા અમતણા એ દિવસ ક્યાં જાતા રહ્યા માડી, એ દિવસ ક્યાં જાતા રહ્યા.
જેથી મોણિયા વાળી માત નાગલ રાહને હમજાવ્યો, નહીં માનતા પાટ જૂના તણો જય જટ પલટાવ્યો. જો કળમાં તળાજે માત કાગલ રાજ વાજા રોળિયા, તેથી પણ યણ બોલ હા હા અમતણા એ દિવસ ક્યાં જાતા રહ્યા માડી, એ દિવસ ક્યાં જાતા રહ્યા. એથી આગળ કવિ કાગ બાપુએ અભેશીભાઈ આ સોનબાઈ માટે એમ લખ્યું છે કે સોરીએ સડિયલ માત સોનલ કોડીએ રમતી હતી, વરમાળ ફેંકી વેગળી ગોપાળને ભજતી હતી. જેથી જગજાળ તોડી જોગણી બ્રહ્મચારણી વ્રત પાળ્યા, તેથી અણ મૌલ હાહા અમતણા એ દિવસ ક્યાં જાતા રહ્યા માળી, એ દિવસ ક્યાં જાતા રહ્યા. આ માને યાદ કરી કાર્યક્રમની શરૂઆત કરી. કલાકારોનો ટૂંકમાં તમને પરિચય આપી દઉં, પણ દરરોજ અમે કહી છીએ કે dayro એટલે શું? બાપ અને દીકરો બહેન સાંભળી શકે એનું નામ લોક dayro કહેવાય. ભાઈ અને બેન બહેન સાંભળી શકે એનું નામ લોક dayro. આખું કુટુંબ પરિવાર બહેન સાંભળી શકે એનું નામ અમારો રંગ કસુંબલ લોક dayro. એવો આજનો લોક dayro છે.